આગામી 31ડિસેમ્બર અનુસંધાને ભાવનગર પોલીસ વડા દ્વારા શહેરમાં અલગ અલગ વિસ્તારમાં ચેકપોસ્ટ ઊભી કરવાની સાથે સાથ વાહન ચેકિંગની કાર્યવાહીને તેજ બનાવાઈ. આગામી 31 ડિસેમ્બરને ધ્યાનમાં રાખી ભાવનગર પોલીસ વડા દ્વારા એક વાહન ચેકિંગની સાથોસાથ સાત અલગ અલગ ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે, જેના કારણે શહેરની અંદર કોઈ નશાકારી પદાર્થ ઘૂસે નહીં અને ભાવનગર શહેરની અંદર લોકો તારીખ 31 ડિસેમ્બરની શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી કરે તે પ્રમાણે પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
રાખજો.
લાયસન્સ તો સારું હોવું જોઈએ ને. ગાડી ચલાવ, લાયસન્સ તો સારું જોઈએ ને. ગાડી તો ગમે તે.
મારી સાહેબ ગાડી જ નથી મારી પાસે. મારા શેઠે કીધું હતું ને કેન્ટીનમાં. મારી પાસે ગાડી જ નથી. આ શેઠે કીધું ને આ રેલવેમાં કેન્ટીનમાં કામ કરું છું.
હેડ અહીંયા સાઈડમાં કરે ગાડી, જા લાયસન્સ પેલો મેમો કરાવી.
આગામી 31ડિસેમ્બર આવનારી છે, એ અનુસંધાને ઘણીવાર પ્રતિબંધિત નશાકારક પીણા અને પ્રતિબંધિત વસ્તુઓ શહેરમાં ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય છે. તો એને લઈ અને ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા ભાવનગરની ઇન્ટર ડિસ્ટ્રિક્ટ 7 જેટલી ચેકપોસ્ટ રાઉન્ડ the clock ચાલુ કરવામાં આવેલી છે. આ ભાવનગરની અન્ય જિલ્લાઓને સ્પર્શતી જે 7 ચેકપોસ્ટ છે એ 24 કલાક કાર્યરત છે, જેમાં ખાસ કરી વ્હીકલ ચેકિંગ ઉપર ભાર આપવામાં આવે છે. એ જ રીતે શહેરની અંદર અને અન્ય તાલુકા પ્લેસ ઉપર કુલ 30થી વધુ જગ્યાએ વાહન ચેકિંગ રાખવામાં આવેલું છે. આ વાહન ચેકિંગ દરમિયાન ખાસ કરી અને ટુ વ્હીલર, ફોર વ્હીલ વાહનની ડેકી ચેક કરવામાં આવે છે તથા વાહન ચાલકનું લાયસન્સ, પીયુસી, અન્ય જરૂરી કાગળિયા તપાસવામાં આવેલ છે. આ સમગ્ર પ્રક્રિયા એટલા માટે હાથ ધરવામાં આવી રહી છે જે 31 ડિસેમ્બર સુધી ચાલવામાં આવનારી છે. શહેર અને ભાવનગર જિલ્લામાં કોઈ પણ પ્રતિબંધિત વસ્તુ ઘૂસે નહીં અને સમાજ તથા દેશ વિરોધી કોઈ પણ કાર્ય થઈ ન શકે એ બાબતે આગોતરું આયોજન કરી અને આ ભાવનગર જિલ્લા પોલીસ દ્વારા વાહન ચેકિંગનું આયોજન હાથ ધરવામાં આવેલું છે.